નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આવનારા વર્ષોની આગાહી. આવતા વીસ વર્ષમાં હિન્દુઓના ઘરોમાં કેટલાક સંબંધો હંમેશા માટે ખતમ થઈ જશે. ભાઈ ભાભી, દિયર દેરાણી, જેઠ જેઠાણી, કાકા કાકી સહિત અનેક સંબંધો હિન્દુઓના ઘરમાં સમાપ્ત થઈ જશે. ફક્ત અઢીથી ત્રણ લોકોનો પરિવાર બચશે. ન તો હિંમત આપવાવાળો મોટો ભાઈ હશે, ન તો તરવરાટ કરતો નાનો ભાઈ હશે, ન તો ઘરમાં ભાભી હશે, ન તો ઘરમાં નાનો દિયર હશે. વહુ પણ એકલી જ હશે, ન તો એની દેરાણી હશે, ન તો એની જેઠાણી હશે. કુલ મળીને એક જ બાળકની પ્રથા અને ફક્ત હું હુંની મૂર્ખતા હિન્દુ પરિવારોને સમાપ્ત કરી દેશે. બે ભાઈઓવાળો પરિવાર પણ હવે તો અંતિમ હશે. હવે રામ લક્ષ્મણ, ભરત શત્રુઘ્ન, સીતા ઉર્મિલા, માંડવી જેવા ભરેલ સંપૂર્ણ પરિવાર અશક્ય થઈ રહ્યા છે. પહેલાં કાચા ઘરોમાં પણ મોટા પરિવાર રહેતા હતા. હવે મોટા બંગલામાં પણ અઢીથી ત્રણ લોકો રહેવાની એક પ્રથા ચાલુ થઈ ગઈ છે. મન દુઃખ તો થાય છે વિચારીને. આ પડકારોથી આપણે સંપૂર્ણ સદીમાં એક બાળકને ક્યાં ક્યાં લડાવી શકીશું અને તેનામાં હિંમત કોણ ભરશે? સગા ભાઈ સિવાય એના ખભા પર હાથ કોણ મૂકશે? હિન્દુઓની ઘટતી જનસંખ્યા ચિંતાનો વિષય છે. હિન્દુઓએ પોતાનો વિચાર બદલવો પડશે. બાળકોના લગ્ન વીસથી ચોવીસ વર્ષમાં કરી નાખો. સફળ બનાવવાના ચક્કરમાં પાંત્રીસ વર્ષ સુધી ખેંચવામાં આવે છે. આટલા સુધી તો એક પેઢીનું અંતર વધી જાય છે. રાષ્ટ્રહિતમાં હિન્દુ સમાજને આ દિશામાં વિચારતા કરવાની આવશ્યકતા છે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવી જ માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.